આજે આપણે અમરેલી જિલ્લાના લાખાપદર ગામે આવેલા છીએ. અહીંયા આપણી ટાટા કંપનીનો ઈશા કપાસનું વાવેતર કરેલું છે. આજે આપણી સાથે આપણી કંપનીના અમરેલી જિલ્લાના ડિસ્ટ્રીબ્યુટર શ્રી સ્વામિનારાયણ એગ્રોમાંથી સુરેશ કાકા પણ આપણી સાથે છે. આપણી સાથે અ, આપણા ગુજરાતના માર્કેટ ડેવલપમેન્ટ મેનેજર બાલા સાહેબ પણ આપણી સાથે છે. આજે આપણે અહીંયા ટાટા કંપનીના ઈશા કપાસનું જે વાવેતર કરેલું છે એનો એક મેગા પીડીએ ફિલ્ડ ડેનું આયોજન કરેલું છે. અહીંયા આપણી સાથે ઘણા બધા ખેડૂતો આવેલા છે. આજે આપણે એમને બતાવશું કે આપણા ઈશા કપાસની ખાસિયત શું છે. અહીંયા આપણે જે ટેગિંગ કર્યું છે કે કપાસમાં કેટલા ઝીંડવા છે, તો આપણે સો ઝીંડવા સુધીનું ટેગિંગ કરેલું છે. છતાં પણ આ બાજુ જે ઝીંડવા બનેલા છે એ આપણે ટેગિંગ નથી કર્યું. ટોટલ આ છોડ ઉપર જ્યારે આપણે ઝીંડવા ગણ્યા છે તો એકસો અઢાર જેટલા ઝીંડવા બન્યા છે. જે આપણે ફૂલ ચાબખા નવા આવ્યા છે એ આપણે કોઈ ગણતરીમાં લીધા નથી. એકસો અઢાર સુધીના ઝીંડવા બનેલા છે. જેમ જેમ આપણે જોઈએ છીએ કે ઈશા કપાસની ખાસિયતમાં કે નીચેથી બેથી ત્રણ ડાળી કન્ટિન્યુ આખા ખેતરમાં ફોડે છે કે ફેલાવો કેરાવો સારામાં સારો આવે છે. દરેક ડાળી ઉપર સારામાં સારા ઝીંડવા ઉપરથી નીચે સુધી, નીચેથી ઉપર સુધી એક સરખા ઝીંડવા દરેક જગ્યાએ બનેલા છે. સિરિંજમાં ઝીંડવા બનેલા છે. આપણે જોઈ શકીએ છીએ કે અહીંયા એકદમ સિરિંજમાં ઝીંડવા બનેલા છે. અહીંયા ઝીંડવાની બાજુમાંથી પણ નવું ચાબખું બની અને ઝીંડવું બનેલું છે. તો એકદમ સિરિંજમાં ટૂંકી ઘડીએ સરસ મજાના ઝીંડવા બનેલા છે. આપણે એક જગ્યાની દરેક જગ્યાએ જોઈ શકીએ છીએ કે ટૂંકી ઘડીએ ઝીંડવા બન્યા છે. ચાબખાની બાજુમાંથી આપણે અહીંયા જોઈ શકીએ છીએ કે અહીંયા ઝીંડવું બનેલું છે, અહીંયા ઝીંડવું બન્યું છે, છતાં પણ એક નવું અહીંયા ઝીંડવું કાઢેલું છે. આપણે ખેડૂત મિત્રો તમે કહેશો કે આ તો બહારનો છોડવો છે. આપણે અંદરના છોડવામાં પણ આ જ વસ્તુ જોવાની છે કે અંદરના છોડવામાં કેટલા ઝીંડવા બનેલા છે. દરેક જગ્યાએ બેથી ત્રણ ડાળી ફોડેલી છે દરેક છોડ ઉપર. આપણે જે એના પછીના છોડ ઉપર જ્યારે ઝીંડવા ગણ્યા છે તો એકસો બાર જેટલા ઝીંડવા છે. જેમ અંદર આવીએ છીએ કે દરેક જગ્યાએ અંદર જોતા જઈએ છીએ તો જે આ છોડવો છે, આ છોડવાના જ્યારે આપણે ઝીંડવા ગણ્યા છે ત્યારે એકસો ને ત્રણ ઝીંડવા આ છોડવા ઉપર કમ્પ્લીટલી હાલ બનેલા છે. બીજી વસ્તુ, જ્યારે આપણે થ્રિપ્સનો એટેક થાય છે અથવા કોઈ પણ ચૂસિયા પ્રકારની જીવાતનો એટેક છે એ પણ આ કપાસમાં બહુ ઓછો જોવા મળે છે. આપણે જે કપાસની હાઇટ કહીએ છીએ તો લગભગ સાત ફૂટથી પણ વધારે હાઇટ આ કપાસની બનેલી છે. હવે આપણે આ કપાસમાં જે આપણે ડાબખો બને છે, કારણ કે લીલું ઝીંડવું તો આપણે જોઈ લીધું, પણ એનો આપણે ડાબખો જોવાનો છે તો કે કઈ રીતે એકદમ ઓપન ડાબખો સરસ મજાનો વીણવામાં એકદમ સરળ છે.
આપણે જોઈ શકીએ છીએ કે વીણવામાં એકદમ સરળ છે આ કપાસ. એક પેશીની અંદર આપણે જ્યારે પેશી જોતા હોઈએ છીએ કે વજન જોવા માટે ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ અને દસ, દસ કપાસિયા, એટલે આપણે એવરેજ એમ કહીએ છીએ કે આઠથી નવ કપાસિયા એક પેશીની અંદર આઠથી નવ કપાસિયા આવે છે, જેના લીધે આ ઝીંડવાનું વજન, કપાસિયાનું વજન બહુ સારું આવે છે. આપણે એમ કહીએ છીએ કે છ ગ્રામની આસપાસ એક ઝીંડવાનું વજન આમાં આવે છે. આપણે જેમ અંદર જોઈશું એમ બધી જ જગ્યાએ દરેક ડાળી ઉપર આપણે જોઈ શકીએ છીએ કે દરેક ડાળી ઉપર ડાળીમાંથી ડાળી ફોડી અને ઝીંડવા બનેલા છે. એવું નથી કે આપણે બહારના ભાગમાં બતાવીએ છીએ, છેક સુધી અંદરના ભાગમાં છેક સુધી જોશું દરેક જગ્યાએ સેમ કન્ડિશનમાં ઝીંડવા લાગેલા છે. સેમ કન્ડિશનમાં ડાબખો પણ બનેલો છે. ડાબખો એકદમ મોટો છે. આપણે અહીંયા પણ જોશું કે કઈ રીતે આખી એની ડાળી અંદરના ભાગમાં આપણે જોઈ શકીએ છીએ કે એક આ પેશી જે બનેલી છે, એક ડાળી જે ફૂટી છે એમાંથી આપણે જોઈ શકીએ છીએ એક, બે, ત્રણ, ચાર, પાંચ આ બાજુ ઝીંડવા બન્યા છે. અહીંયાથી ખરી ગયું હતું તો અહીંયા પણ એક ઝીંડવું બન્યું છે. જ્યાં અહીંયા પણ એક ચાબખું ખરી ગયેલું હતું તો અહીંયા પણ ઝીંડવું બનેલું છે. મતલબ દરેક જગ્યાએ સરસ મજાના જે આપણે સિરિંજ કહીએ છીએ એ સિરિંજ તૂટવા દેતું નથી. એકદમ પરફેક્ટલી દરેક જગ્યાએ ઝીંડવા આપણા બને છે. દરેક જગ્યાએ આપણે જોઈ શકીએ છીએ અને આપણે જોવાનું પણ છે. આપણે આગળ તમને એવું લાગતું હતું કે માથા કાપેલા છે એટલા માટે છે, પણ અહીંયા માથા નથી કાપેલા, છતાં પણ છેક ઉપર સુધી કમ્પ્લીટલી ઝીંડવા બની ગયેલા છે. તો ખેડૂત મિત્રો, આ છે આપણો ટાટાનો ઈશા કપાસ કે લગભગ સોથી એકસો વીસ સુધી કમ્પ્લીટલી ઝીંડવા આ ખેતરમાં બનેલા છે. આ જે છે આપણે ચલાલાથી જેમ આગળ જઈએ છીએ, તારંગડીથી બાજુમાં પૂજા લાખાપાદર ગામ છે, એ ગામમાં આ પ્લોટ ઊભો છે. લગભગ આ ગામમાં છ થી સાત પ્લોટ છે. બધા જ પ્લોટ સરસ મજાના આ રીતના ગામમાં ઊભા છે. લગભગ આજે આપણે દોઢસોથી બસો ખેડૂતો જેટલા આ કપાસ જોવા માટે આવેલા છે. તો કોઈ પણ ખેડૂતને જ્યારે પણ કપાસની ખેતી કરવી હોય તો આપણે ટાટા કંપનીનું ઈશા કપાસનું વાવેતર કરી શકે છે. ખૂબ ખૂબ આભાર.